ચકલીબેનની પાસે બે બળદ હતા. આ બળદને ગાડા સાથે જોડીને ચકલીબેન એક ગામથી બીજા ગામના ફેરા કરતા હતા. આમ કરીને એ તેનું ગુજરાન ચલાવતી હતી. થોડો સમય વીતે છે એટલે કાગડાભાઈ રિક્ષા લાવે છે. પછી તો ચકલીબેનના બળદગાડામાં કોઈ બેસતું નથી અને કાગડાભાઈની રિક્ષામાં બધા પક્ષીઓ બેસવા લાગે છે. કેમ કે ચકલીબેનનું બળદગાડું ખૂબ ધીમી ગતિએ ચાલતું, જ્યારે કાગડાભાઈની રિક્ષા ખૂબ ઝડપથી ચાલતી હતી.
અરે ભાઈ સાહેબ, અરે ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, તમારે ક્યાં જવું છે? બોલો, હું તમને મૂકી આવું.
અરે ચકલીબેન, મારે દીકરીના ઘેર જવું છે, થોડી જલ્દી છે.
હા, તમારી દીકરીના ઘેર જ જવું છે ને? આવો, બેસી જાઓ, હું તમને મૂકી આવું.
એટલામાં કાગડાની રિક્ષા ત્યાં આવે છે. ઓ રિક્ષાવાળા, મારે મારી દીકરીના ઘેર જવું છે, થોડી જલ્દી છે. કંઈ વાંધો નહીં, પણ 50 રૂપિયા લાગશે. હા હા, ચાલશે, કંઈ વાંધો નહીં, ચાલો.
અરે ભાઈ સાહેબ, મારી ગાડીમાં બેસી જાઓ, હું માત્ર 20 રૂપિયા જ લઈશ.
પછી તે કાગડાભાઈની રિક્ષામાં બેસી જાય છે અને ત્યાંથી ચાલ્યા જાય છે.
અરે ભગવાન, હવે શું કરવું? મારી ગાડીમાં કોઈ બેસતું જ નથી અને આજ તો એક પણ ફેરો થયો નથી. લો, ખાવ તમ તમારે, ખાવ તમે, પેટ ભરીને ખાવ. જો આમ ને આમ રહ્યું તો ભૂખે મરવાનો વારો આવશે. જો ધંધો ચાલશે નહીં તો હું ખાઈશ શું? અને હું મરી જઈશ તો તમારું શું થશે? મને તમારી ખૂબ ચિંતા છે, પણ હે ભગવાન, હવે કરું તો શું કરું?
એ ચકલી, ઉધાર લઈ ગયાને કેટલો સમય થયો, હજુ સુધી પૈસા કેમ પાછા આપ્યા નથી?
અરે શેઠજી, તમે તો જાણો જ છો આ ધંધામાં ક્યાં કઈ ચાલે છે.
એ હું કંઈ ના જાણું, મને તો મારા પૈસાથી જ મતલબ છે. તું જાણે છે પૈસા અને વ્યાજ કેટલું થયું છે?
અરે ના શેઠજી, પણ તમે મને થોડો સમય આપો, હું તમારો ઉધાર ચૂકવી દઈશ.
એક અઠવાડિયાનો સમય આપું છું તને, અઠવાડિયામાં મારા પૈસા વ્યાજ સાથે આપી દેજે, નહીંતર તારું ઘર હું તોડી નાખીશ.
અરે ભગવાન, હવે શું કરીશ હું? એક અઠવાડિયામાં આટલા બધા પૈસા ક્યાંથી લાવું? હે ભગવાન, હવે શું થશે?
અરે ચકલી, આજે પણ બળદગાડી લઈને આવી ગઈ. કાંઈ વાંધો નહીં, કોઈ પક્ષી તારી બળદગાડીમાં નહીં બેસે. જે આવશે એ બધા મારી રિક્ષામાં જ બેસવાના છે. અરે એ રિક્ષાવાળા, બેલાપુર જવું છે, કેટલા રૂપિયા લઈશ? બેલાપુરના 50 રૂપિયા થશે, બેસી જાઓ.
અરે ભાઈ સાહેબ, મારી બળદગાડીમાં બેસી જાઓ, હું ફક્ત 20 રૂપિયા જ લઈશ.
અરે ના ના, એમાં હું ક્યારે પહોંચું?
ભગવાન, આજે એક પણ ફેરો થયો નથી. હવે શું કરું? બધા લોકોને ઝડપી જવું છે, એટલે મારી ગાડીમાં બેસવા કોઈ તૈયાર થતું નથી. હે ભગવાન, શું કરવું હવે?
ચકલીબેનને આજે પણ એકેય ફેરો મળતો નથી. સાંજ પડવા આવે છે એટલે ચકલીબેન બળદગાડું લઈ ઘર તરફ ચાલતી થાય છે.
આ રસ્તામાં શું દેખાઈ રહ્યું છે? અરે અરે, ઉભા રહો, ઉભા રહો, અરે ઉભા રહો. અરે આ તો ઘોડાની નાળ લાગે છે, પણ આજુબાજુમાં કોઈ ઘોડો છે નહીં, તો આ ઘોડાની નાળ અહીંયા મૂકીને કોણ ગયું? હવે કોઈ છે નહીં તો આને હું મારી પાસે જ રાખી લઉં.
ત્યાંથી થોડા આગળ ચાલે છે, ફરી પાછી બીજી ઘોડાની નાળ દેખાય છે.
અરે આ પણ ઘોડાની નાળ, પણ ઘોડો તો અહીંયા છે નહીં, અને આ ઘોડો અહીંયા નાળ મૂકીને કેમ ગયો હશે? અરે આ શું? આ પણ ઘોડાની નાળ. ટોટલ મારી પાસે 8 નાળ થઈ, બે બળદ છે, બંને બળદના પગામાં 8 નાળું આવી જશે. ચાલ ચાલ, લગાવી દઉં. અરે વાહ, આ તો આવી ગઈ. હજુ તો અડધો રસ્તો બાકી છે, અડધો કલાક થશે. અરે ભગવાન, ક્યારે ઘેર પહોંચીશું? અરે ચાલો બળદો, ઘરે પહોંચવું છે. અરે અરે, આ શું થયું? અરે અરે, ધીમે ચાલો. અરે અરે બળદો, અરે બળદો, હું પડી જઈશ. અરે અરે, ધીમે ચાલો. અરે અરે, ધીમે. અરે બાપ રે બાપ, આ શું થયું? અડધો કલાકનો રસ્તો તો એક મિનિટમાં જ કાપી નાખ્યું. અરે, આ ઘોડાની નાળ તો જાદુઈ છે, જાદુઈ. હવે જો આ બળદગાડીનો કમાલ.
અરે ચકલી, આજે પણ આવી ગઈ? આરામથી બેસી રે, તારી ગાડીમાં આમે કોઈ બેસવાનું છે નહીં.
અરે, એ તો સમય જ બતાવશે કે મારી ગાડીમાં કોઈ બેસે છે કે નહીં.
એટલામાં એક શેઠ અને શેઠાણી ત્યાં આવે છે.
આ રિક્ષાવાળા, બેલાપુર જવું છે, કેટલા રૂપિયા લઈશ? અરે શેઠજી, તમે બે જણા છો, એકના 50 એટલે બેના 100 રૂપિયા થયા.
અરે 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 ભાઈ, આ તો ખૂબ વધારે કહેવાય, આટલા બધા પૈસા ન હોય. અરે શેઠ, હો શેઠાણી, મારી ગાડીમાં બેસી જાઓ, મને ખાલી અડધા જ પૈસા આપજો ના. આવો, બેસી જાઓ.
અરે ચકલી, તારી ગાડીમાં કોઈ ના બેસે, જો આ મારામાં જ બેસશે.
અરે ભાઈ સાહેબ, થોડા ઓછા કરો તો સારું કહેવાય.
ના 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 શેઠાણીજી, આમાંથી એક રૂપિયો ઓછો નહીં થાય.
અરે શેઠજી, શેઠાણીજી, મારી ગાડીમાં બેસી જાઓ, હું તમને એ રિક્ષાની પહેલા ત્યાં પહોંચાડી દઈશ.
મારી પેલા? અરે ચકલી, તું ગાંડી થઈ જશે કે શું? મારી પેલા કોઈ ચાન્સ નહીં.
એક કામ કરો શેઠાણીજી, તમે આમાં બેસો, શેઠજી તમે તેમાં બેસો. જો હું રિક્ષાની પહેલા ના પહોંચી તો તમે મને પૈસા ના આપતા.
અરે ચાલો ચાલો, લાગી શરત, બેસી જાઓ.
જો ચકલી બેન, પેલી રિક્ષા ચાલવા લાગી. અરે શેઠાણીજી, તમે ચિંતા ના કરો, આપણી ગાડી ચાલવાની નથી પણ ઉડવાની છે.
અરે વાહ વાહ ચકલીબેન, આટલી ઝડપમાં તમે પહોંચી ગયા. તમારી આ બળદ ગાડી સાચે જ જાદુઈ બળદ ગાડી છે. આની વાત બધાને કરવી પડશે.
ચકલીબેનની જાદુઈ બળદગાડીની વાત બધે ફેલાઈ જાય છે. પછી તો ચકલીબેનની જાદુઈ ગાડીમાં બેસવા બધા પક્ષીઓ લાઈન લગાવે છે અને કાગડાભાઈની રિક્ષામાં કોઈ બેસતું હોતું નથી. કાગડો નક્કી કરે છે કે ગમે તેમ કરી ચકલીબેનની જાદુઈ બળદગાડીને કંઈક તો કરવું જ પડશે. રાત પડે છે એટલે કાગડો ચકલીબેનના ઘેર જાય છે.
આ બળદિયાઓને રાતોરાત દૂર ને દૂર મૂકી આવું, પછી જોઉં છું કે આ ચકલીબેન કેવી એના બળદને ગોતે છે. એ ચકલી, તે મારો ધંધો ભાગ્યો. જો હવે હું તારા ધંધાની કેવી વાટ લગાવું છું. એ બળદ, ચાલો. અરે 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 બળદ, અરે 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 ઉભા રહો, અરે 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 બળદ ગાડી, અરે બળદિયાઓ, અરે અરે ઉભા રહો, અરે અરે હું પડી જઉં રહો, અરે અરે ઉભા રહો, અરે ચકલીબેન, ચકલીબેન બચાવ, ચકલીબેન બચાવ.
અરે કાગડા, તું મારા બળદને મારાથી દૂર કરવા આવ્યો હતો. આ બળદ એ મારા પરિવાર જેવા છે, કોઈ આલતું ફાલતું નથી કે તું એને મારાથી દૂર મૂકી આવે.
અરે અરે ચકલીબેન, અરે ચકલીબેન, બળદને ઊભા રાખો ચકલીબેન. અરે અરે હું કોઈ દિવસ હવે આવું નહીં કરું. અરે ચકલીબેન, મને માફ કરો. અરે અરે મને છોડી દો, અરે મને બચાવો.
બસ હવે ઊભા રહી જાઓ.
આ અરે ચકલીબેન, હવે હું તમારું બળદ ગાડું તો શું, પણ મારી રિક્ષા નહીં ચલાવું. અરે બાપા રે, મરી ગયો.
પછી કાગડાભાઈ રિક્ષા ચલાવવાનું બંધ કરી દે છે અને પછી બધા પક્ષીઓ પહેલાંની જેમ ચકલીબેનની બળદગાડીમાં બેસવા લાગે છે.